નમસ્કાર મિત્રો, શેરબજાર ગુજરાતી યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે વિઝાની સર્વિસ પ્રોવાઈડ કરતી કંપનીના શેર વિશે વાત કરવાના છે, જેમાં બ્રોકરેજ હાઉસ બુલિશ છે અને બહુ મોટો ટાર્ગેટ આપી રહ્યા છે. સાથે કંપનીએ રોકાણકારોને તગડું રિટર્ન આપ્યું છે. તો આ કઈ કંપની છે એના વિશે આપણે તમામ માહિતી ડિટેલમાં જોઈએ. જો તમે રોકાણ માટે કોઈ સારા શેરની શોધમાં હો તો તમે BLS international સર્વિસના શેરો ઉપર નજર રાખી શકો છો. વાસ્તવમાં બ્રોકરેજ ફર્મ આ શેર ઉપર બુલિશ જોવા મળી રહ્યા છે. આ એક મલ્ટીબેગર શેર છે જેણે તેના રોકાણકારોને ઓછા સમયમાં તગડો નફો કરાવ્યો છે. 29 ઓગસ્ટના રોજ કંપનીના શેરોમાં 1.49%નો ઘટાડો જોવા મળ્યો અને શેર બીએસઈ પર 427 રૂપિયાને 05 પૈસાના ભાવ ઉપર બંધ થયા. કંપનીની માર્કેટ કેપ 17,583 કરોડ રૂપિયા છે. શેરની 52 વીક હાઈ 449 રૂપિયા અને 52 વીક લો 230 રૂપિયાને 10 પૈસાની છે. એટલે કે કંપની છે BLS international. વધારે માહિતી જોઈએ કંપની વિશે આપણે. BLS international પર બ્રોકરેજ શું સલાહ આપે છે એ જોઈએ આપણે. તો બ્રોકરેજ ફર્મ રેલીગેર બ્રોકિંગ લિમિટેડના BLS international સર્વિસના શેરોમાં તેજીની આશા દર્શાવી છે. બ્રોકરેજે શેરને ખરીદવાની સલાહ આપી છે અને 485 રૂપિયાનો ટાર્ગેટ નક્કી કર્યો છે. બ્રોકરેજે 394 રૂપિયા ઉપર સ્ટોપ લોસ રાખવાની પણ સલાહ આપી છે. આ ઉપરાંત રેલીગેર બ્રોકિંગે 420 થી 426 રૂપિયાના સર્કલમાં શેરને એક્યુમ્યુલેટ કરવાની ભલામણ પણ કરી છે. એટલે કે 485 રૂપિયાનો ટાર્ગેટ અને 394 રૂપિયાનો સ્ટોપ લોસ સૂચવ્યો છે બ્રોકરેજ ફર્મ રેલીગેર બ્રોકિંગ લિમિટેડે. બ્રોકરેજે એક રિપોર્ટમાં જણાવ્યું કે વર્ટિકલ અપવર્ડ તેજી બાદ બીએલએસમાં રેકોર્ડ હાઈ લેવલ પરથી કરેક્શન જોવા મળ્યું છે. કન્સોલિડેશનના કારણે તુલનાત્મક રૂપથી ઓછા વોલ્યુમની સાથે એક રાઉન્ડિંગ બોટમ પેટર્ન બની શકે છે, જે સેલિંગ પ્રેશરમાં ઘટાડો દર્શાવે છે. BLS ઇન્ટરનેશનલની વર્ષની શરૂઆત શાનદાર કરી અને જૂન 2024ના રોજ સમાપ્ત થયેલા પહેલા ક્વાર્ટર દરમિયાન સારું પ્રદર્શન કર્યું. Q1 FY24માં કંપનીનું રેવન્યુ 883.5 કરોડ રૂપિયાથી વધી Q1 FY25માં 492.7 કરોડ રૂપિયા થઈ ગયું છે. જ્યારે કંપનીનો એબિટા વાર્ષિક આધાર પર Q1 FY24માં 80.1 કરોડ રૂપિયાથી 66.3% વધી 133.3 કરોડ 2 કરોડ રૂપિયા થયો છે. આ ઉપરાંત પેટ વાર્ષિક ધોરણે 71 કરોડ રૂપિયાથી 70.1% વધી 120.8 કરોડ રૂપિયા થયો છે. પછી વાત કરીએ કે કંપનીએ મે 2020માં BLS ઇન્ટરનેશનલના શેરની કિંમત 7 રૂપિયાને 30 પૈસા હતી, જે આજના સમયમાં વધીને 427 રૂપિયા થઈ ગઈ છે. એટલે કે આ સમયગાળા દરમિયાન શેરે રોકાણકારોને 5730%નો બમ્પર નફો કરાવ્યો છે. આ દરમિયાન રોકાણકારોના રૂપિયા 58 ગણાથી વધારે વધી ગયા છે. જો તમે મે 2020માં 1 લાખ રૂપિયા રોક્યા હોત તો અત્યારે રકમ વધી 58 લાખ રૂપિયા થઈ ગઈ. તો મિત્રો, આ વિડીયોમાં વાત કરીએ આપણે BLS ઇન્ટરનેશનલના શેર વિશે, જેમાં બ્રોકરેજ હાઉસ બુલિશ છે અને 485 રૂપિયાના ટાર્ગેટ સાથે ખરીદીની સલાહ આપી રહ્યા છે. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં, ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી પર દબાવી દેજો.